મારું નામ મકવાણા ભીખુભાઈ મેપાભાઈ, ગામ બાલોટ રહેવાસી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. હું અત્યારે પ્રાકૃતિક ખેતીથી જોડાયેલો છું અને અલગ અલગ પાકોનું વાવેતર કરી અને મારી જમીનમાં અત્યારે હું સારું એવું ઉત્પાદન મેળવું છું. આજે ખેડૂતો જે કંઈ રાસાયણિકયુક્ત ખાતરવાળું ખેતીમાં શાકભાજી ખાય છે, જેના હિસાબે જે રોગ જેવા કે ડાયાબિટીસ છે, હૃદય રોગ છે, એવી બીમારી, મોટી મોટી બીમારી અને બાળકોની તંદુરસ્તીને ખરાબ અસર કરે એવી રાસાયણિક ખેતી કરે છે. એના કરતાં આ મને યોગ્ય લાગતા મેં પ્રાકૃતિક ખેતીનો રસ્તો અપનાવ્યો છે, જેમાં મને બધા પાકોમાં સફળતા મળી છે, ઉત્પાદનમાં વધારો છે અને જમીનમાં ફળદ્રુપતા પણ વધારે જોવા મળે છે. ટોટલ જમીન અત્યારે મારી પાસે જે છે 16 વીઘા જમીન છે, તેમાં તુવેર અને મગફળી અને બીજા નંબરે મેં નેટ હાઉસનો એક પ્રયોગ કરેલો છે. એક એકરમાં મેં નેટ હાઉસ ઊભું કરેલું છે, જેમાં મારા મુખ્ય પાક છે ધાણા, મેથી, ટમેટાં અને કાકડી, જેમાં પણ હું પ્રાકૃતિક ખેતી કરી અને ઉત્પાદન મેળવું છું. જેમાં જીવામૃત, ઘન જીવામૃત અને નીમાસ્ત્ર એવા બધા જરૂરિયાત પ્રમાણે અને પાકની અવસ્થા પ્રમાણે અલગ અલગ માપમાં ઉપયોગ કરું છું, જેનો લાભ મને સીધો મળે છે. ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન અને આરોગ્ય માટે સારું એવા પાકો તૈયાર કરીને સારું એવું ઉત્પાદન હું મેળવું છું. નેટ હાઉસમાં અત્યારે મારે હાલ ધાણા અને મેથીનું વાવેતર કરેલું છે. ત્યારબાદ એમાં કાકડી અને ટમેટાનું ઓફ સિઝનમાં ઉત્પાદન મેળવી અને બજાર ભાવ પણ સારા મળે એવા કારણસર મેં અત્યારે નેટ હાઉસનો પ્રયોગ કરેલો છે.